જય સ્વામિનારાયણ. શિક્ષાપત્રી ચિંતન 9, શ્લોક 8 અને 9. એ પાલયંતિ મનુજા સત્શાસ્ત્ર પ્રતિપાદિતાન સદાચારાન સદા તેત્ર પરત્ર ચ મહાસુખા તાનુલંઘ્યાત્ર વર્તન્તે એ તુ સ્વૈરમ કુબુદ્ધયઃ ત ઇહામુત્ર ચ મહલ લભન્તે કષ્ટમેવ હિ. સ્વામિનારાયણ ભગવાને પોતાના ભક્તોની ખૂબ ચિંતા કરી છે. મારો ભક્ત સર્વ પ્રકારે સુખી રહે, આધ્યાત્મિક જીવન જીવે, પરિવારની અંદર, રાષ્ટ્રની અંદર, સમાજની અંદર અને સારા વિશ્વની અંદર યશ, કીર્તિ, પુણ્ય અને પૈસા આ બધું જ પ્રાપ્ત કરે, આ ભગવાનની ઈચ્છા હતી. અને આ લોકમાં મહાસુખને પામે અને પરલોકમાં, એટલે આ જીવાત્માનો જ્યારે અંત આવે, ભગવાનના ધામમાં જવાની જ્યારે વારી આવે, ત્યારે પણ આ જીવાત્મા પરમાત્માના ચરણમાં બેસી અને ખૂબ સરસ શાંતિ એને પામે, આવી સ્વામિનારાયણ ભગવાનની હૃદયની ઈચ્છા હતી. અને એટલે જ કીધું કે તમે મારા ચરણે આવો. આ શ્લોકની અંદર બહુ સરસ વાત કરી છે કે એ પાલયંતી મનુજા સત્શાસ્ત્ર પ્રતિપાદિતા, જે માણસો આપણા વેદોએ બતાવેલા, સનાતન ધર્મોએ બતાવેલા શ્રીમદ ભાગવત, રામાયણ, સત્સંગ જીવન, શ્રીમદ ભગવદ્ ગીતા, શિક્ષાપત્રી આદિ જે ધર્મ ગ્રંથો છે, એમણે બતાવેલા જે સદાચારના માર્ગો છે, એ માર્ગ ઉપર ચાલશે તો આ લોકને વિશે અને પરલોકને વિશે મહાસુખને પામશે. સુખ કોને કહેવાય આ પણ ઘણીવાર લોકોને નથી સમજાતું. કોઈ વ્યસની માણસ પોતાને વ્યસનમાં સુખ માનતો હોય, તો કામી માણસ વાસનામાં સુખ માનતો હોય, ધનનો લોભી માણસ ધનમાં સુખ માનતો હોય. પણ ભગવાને એટલે જ વાત કરી કે મહાસુખ, આ બધા સુખ છે નાશવંત સુખો છે. ધન પ્રાપ્ત થાય સુખ થાય, ધન જતું રહે, પાછું દુઃખ આવીને ઊભું રહે.
વ્યસન કરે કદાચ માણસને એને પોતાને સુખ લાગતું હશે, પણ જેવો વ્યસનનો નશો ઉતરી જાય એટલે પાછું એને માનેલું જે સુખ છે એ નાશ પામી જાય. પણ મહાસુખનો અર્થ જ એ છે કે સતત સાત્વિક સુખ. સાકરનું નાળિયેર હોય એને તમે હસતા હસતા ખાઓ કે રોતા રોતા ખાઓ, એ મીઠું જ લાગે. જાગૃત અવસ્થામાં ખાઓ કે નિદ્રા અવસ્થામાં ખાઓ તો પણ એ મીઠું જ લાગે. અને શાશ્વત સુખ કહેવાય, આજીવન સુખ. માણસને ક્યારે દુઃખનો ભાવ જ ઉત્પન્ન ન થાય આવા સુખને પરમાત્મા એમ કહે છે કે જો સતશાસ્ત્રના માર્ગે, સતશાસ્ત્રોએ બતાવેલા રસ્તાઓ ઉપર જો માણસ ચાલશે તો આ લોકને વિશે અને પરલોકને વિશે મહાસુખને પામશે. સ્વામિનારાયણ ભગવાનની આજ ઈચ્છા હતી કે મારો ભક્ત સર્વ પ્રકારે સુખી રહે. એટલે જ્યારે ગુરુ રામાનંદ સ્વામીજીએ એમને ધર્મધુરાની દીક્ષા આપી ત્યારે બે વચનો ભગવાને માગ્યા પોતાના ભક્તોના સુખ માટે કે મારા ભક્તના જીવનની અંદર રામ પાત્ર જેવી ગરીબી લખેલી હોય તો તે મને પ્રાપ્ત થાય, પણ મારો ભક્ત અન્ન, વસ્ત્ર, ધન, આબરૂ એ કરીને સર્વ પ્રકારે સુખી રહે. બીજું વરદાન માગ્યું ભગવાને કે મારા ભક્તના રૂવાડે રૂવાડે કોટી વીછીની વેદના થાય આવું દરિદ્ર દારિદ્ર લખેલું હોય તો એ દારિદ્ર મને પ્રાપ્ત થાય, પણ મારો ભક્ત આવા દુઃખોથી ક્યારેય ન પીડાય. એટલે ભગવાને હંમેશા પોતાના ભક્તો કઈ રીતે સુખી થાય આ જ માર્ગ બતાવ્યો છે. અને બીજા શ્લોકની અંદર કીધું, તાનુ લંગ્યાત્ર વર્તન્તે એતુ સ્વૈરમ કુબુદ્ધય ત ઇહામુત્ર ચ મહ લભન્તે કષ્ટમેવ હિ. આ બંને શ્લોકનું સામીપ્યપણું છે, એટલે આ એક જ વિડિયાની અંદર બે શ્લોકને સમાવવા પ્રયત્ન કર્યો છે. ભગવાને કીધું સત્શાસ્ત્રના માર્ગે ચાલશે તો તે આ લોક અને પરલોકને વિશે સર્વ પ્રકારે સુખી થશે. અને કુબુદ્ધિએ કરીને કદાચ કોઈ વ્યક્તિ, કોઈ જીવાત્મા આનાથી વિપરીત રસ્તે એટલે અધર્મના માર્ગે ચાલશે, શસ્ત્રાસ્ત્રોને સન્માન નહીં આપે, સત્શાસ્ત્રોએ બતાવેલા સદ્ધર્મના રસ્તાઓ એની ઉપર ચાલવા પ્રયત્ન નહીં કરે તો તે મહાકષ્ટને પામશે, એટલે મહાદુઃખને પામશે. એટલે ભક્તો, સ્વામિનારાયણ ભગવાને આપણને ખૂબ સરસ માર્ગ બતાવ્યો છે. આપણા સુખને માટે, આપણા પરિવારના સુખના માટે આ લોકને વિશે અને પરલોકને વિશે પણ મહાસુખને પામવું આ એક રસ્તો તો ભગવાને બતાવેલી જે આજ્ઞાઓ છે એ આજ્ઞાઓનું પાલન કરીએ, એ આજ્ઞાઓનું પાલન બીજા પાસે કરાવીએ. પરિવારની અંદર પણ આવા સત્શાસ્ત્રોએ બતાવેલા માર્ગો ઉપર ચાલવાની સર્વને શક્તિ મળે, પ્રેરણા મળે. આપણા બાળકો પણ સંસ્કારી બને. સત્શાસ્ત્રોએ, શિક્ષાપત્રી આદિ ગ્રંથોએ બતાવેલા માર્ગો ઉપર ચાલી અને પોતાનું જીવન એ આજીવન અને મૃત્યુ પછી પણ સર્વ પ્રકારે સુખી થાય. આ રસ્તે આપણા બાળકો પણ સંસ્કારપૂર્ણ શિક્ષણ મેળવી આદર્શ જીવન જીવે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. હે પ્રભુ, હે ઈષ્ટદેવ, તું અમારી ઉપર ખૂબ રાજી છો, તે અમને સરસ મજાના માર્ગો બતાવ્યા છે, પણ હવે એટલું જ તારી પાસે અમે માંગીએ છીએ કે પ્રભુ, તું અમને એવા વિચારો આપજે, તું અમને એવી શક્તિ આપજે કે અમે પરિવાર સાથે, મિત્ર વર્તુળ સાથે સર્વે કોઈ આ આપે બતાવેલા જે રસ્તાઓ છે, સત્શાસ્ત્રોએ બતાવેલા જે માર્ગો છે, એ માર્ગો ઉપર ચાલવાની પરમાત્મા અમને શક્તિ આપે. એ ભાવનાઓ સાથે સૌને શિક્ષાપત્રી અને આવા ધર્મગ્રંથોનું પાલન કરવાની શક્તિ પ્રાપ્ત થાય, દરેકનું જીવન આદર્શ બને, દરેકનું જીવન પવિત્ર બને અને દરેક જીવ આ લોક અને પરલોકને વિશે મહાસુખને પામે એવી ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના સાથે આ શિક્ષાપત્રી ચિંતન 9 અને શ્લોક પણ આજે 9 પૂર્ણ કરીએ છીએ. આવતીકાલથી એટલે આવતા શ્લોકોથી ગ્રહસ્થ, સત્સંગી, સંત, નૈષ્ઠિક બ્રહ્મચારી, આચાર્ય, સધવા, વિધવા આદિ જે બહેનો છે એમના સામાન્ય ધર્મો આ 122 શ્લોક સુધી આ સામાન્ય ધર્મો એને આપણે જાણીશું. ભગવાને બતાવેલા જે રસ્તાઓ છે એની ઉપર ચાલવા પ્રયત્ન કરીશું. ભગવાન સૌને ખૂબ સુખિયા કરે એવી પ્રાર્થના સાથે ફરીવાર એ જ વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ ફેલાવીને દરેક વ્યક્તિ પોતાના સ્ટેટસ ઉપર, પોતાના ગ્રુપમાં, ફેસબુક, યુટ્યુબ, જે કંઈ આપ ટેકનિકલ યુઝ કરતા હો એ સાઇટો ઉપર મૂકી અને અન્ય ભક્તોને પણ આવો સુંદર સંદેશો મળે એના માટે વધુમાં વધુ આ વિડીયોને ફેલાવી અમારી ઉપર કૃપા કરી અને આ વિડીયોને વધુ વધુ ફેલાવો એવી વિનંતી સાથે સૌને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ.